તો આપણે છે ને કઢી ખીચડી બનાવવાના છે. તો ખીચડી બનાવવા માટે મગની દાળ લીધી છે અને ચોખા લીધા છે. તો તમે કોઈ પણ ચોખા લઈ શકો, બાસમતી ચોખા નહીં લેવાના, તમે પરિમલ છે કે સાદા કોઈ પણ ચોખા લઈ શકો. તો બેની છે ને ક્વોન્ટિટી સરખી રાખવાની. તો અડધી વાટકી દાળ હોય તો અડધી વાટકી ચોખા નાખવાના અને બંને છે ને આપણે એક બાઉલમાં પલાળી દઈશું, મિક્સ કરી અને બે પાણીએ ધોઈ અને પલાળીને રાખી દઈશું. અને કઢી કરવા માટે આપણે એક બાઉલ દહીં લીધું છે. તો આનાથી આપણે સરસ મજાની કઢી કરશું અને આનાથી ખીચડી બનાવીશું. આપણે આપણે છે ને જો દાળ ને ચોખા સરસ પલાળી દીધા છે, તો અડધી કલાક પલાળ્યા હતા, એકદમ પલળી જશે ને ફૂલાઈ ગયા છે. તો આપણે આ તપેલામાં છે ને આપણે આંધણ મૂકવાનું છે. પહેલાં આપણે ગરમ પાણી કરવાનું છે. એના માટે આપણે છે ને ગરમ પાણી ઉકળવા માટે રાખી દઈએ. હવે આ દહીં આપણે લીધું છે એનાથી આપણે કઢી કરવાની છે. તો એક બાઉલમાં આપણે દહીં લઈ લઈએ અને બે ચમચી આપણે ચણાનો લોટ એડ કરશું અને આને છે ને આપણે ઝેરી નાખશું સરસ મજાનું. તો સૌથી પહેલાં છે ને દહીં આ રીતે આપણે દહીં અને ચણાના લોટને છે ને એકદમ સ્મૂથ આપણે ઝેરી લેવાનો, પછી પાણી ઉમેરશું અને પાછા ઝેરતા જશું આપણે. આ મિશ્રણમાં છે ને આપણે થોડું નિમક એડ કરશું અને એક ચમચી જેટલો આપણે ગોળ પણ એડ કરશું. આ કઢીનું મિશ્રણ છે ને આપણે ગેસ ઉપર ચડાવી દીધું છે અને એને પણ ઉકળવા દઈશું આપણે. અને આ બાજુ છે ને આપણું પાણી પણ ઉકળે છે, તો આપણે આ ખીચડી છે ને એને ઓરી દઈએ આપણે અંદર. ખીચડીમાં છે ને આપણે થોડું નિમક નાખી અને ચડવા દઈશું.
અને આ કઢીનું મિશ્રણ છે ને એને પણ આપણે હલાવતા જઈશું જ્યારે ઉકળતી હોય ને ત્યારે. આપણે જે ખીચડી ચડતી હોય તો આ રીતે સફેદ જે પાર્ટ નીકળે આ એ બધું આપણે કાઢી લેવાનું, કારણ કે આ ફીણા છે ને એ રાખવાના નહીં, આપણે કાઢી લેવાના. આ રીતે જેટલા નીકળે ને એટલા આપણે કાઢી લેવાના ઉપરથી. તો આપણે છે ને આ જલારામ જયંતિ નિમિત્તે આપણે સરસ મજાની કઢી ખીચડી બનાવી છે. તો તમને ખ્યાલ તો હશે, રઘુવંશી લુહાણા પરિવારમાં સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ તારીખ ઓગણત્રીસ અને બુધવારના દિવસે આવે છે. અને હા, બસો અગિયાર વર્ષથી જલારામ બાપાની જગ્યાએ એટલે કે વીરપુર ગામમાં જલારામ બાપાના ભોજન માટેનું સદાવ્રત ચાલુ છે. તો અત્યારે પણ તે કેટલાય વર્ષોથી ચાલુ છે. અને હા, આ ઘણા વર્ષોથી ત્યાં ભેટ પણ સ્વીકારવામાં આવતી નથી, તો પણ ત્યાં હજારોની સંખ્યામાં દરરોજ અસંખ્ય ભક્તો ભોજન જમે છે. આ વીરપુર ગામમાં જલારામ બાપાની જગ્યાએ કોઈ પણ જાતના નાત ભાત કે ગરીબ પૈસાવાળા કે કોઈ પણ ભેદભાવ હોતો નથી, બધા એક સરખું ભોજન જમે છે. અને સવારે દાળ ભાત, ગુંદી ગાંઠિયા અને સાંજના ખીચડી કઢીનો પ્રસાદ હોય છે. ભક્તો જલારામ બાપાના દર્શન કરવા આવે છે ત્યારે તે ભોજન લઈને જ જાય છે. દર ગુરુવારે વીરપુરના ગામના બધા જ લોકો ત્યાં મહાપ્રસાદ જમે છે. તો પણ આ સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જગ્યાએ બધા હજારો ભક્તોમાં પ્રસાદ લે છે માણસો. આપણી કઢી ઉકળે છે ત્યાં આપણે થોડો વઘાર કરી લઈએ. આપણે છે ને થોડું ઘી એડ કરશું વઘારમાં અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. તો આ કઢી ખીચડી એકદમ સાદી અને સિમ્પલ હોય છે. તો તમે બાપાની જગ્યાએ ગયા હોય વીરપુરમાં તો આ રીતે સરસ મજાની એકદમ અને મીઠી પણ બહુ સરસ લાગે છે. સાદી અને સિમ્પલ ખીચડી હોય છે. તો આપણે છે ને એમાં તજ અને લવિંગ એડ કરશું અને થોડી આપણે રાઈ વઘારમાં એડ કરશું. રાઈ પ્રોપર સરસ મજાની તતડવા આવે એટલે તરત જ આપણે થોડું જીરું એડ કરશું. વઘારમાં છે ને આપણે થોડી હિંગ એડ કરશું અને મીઠા લીમડાના પાન અને લીલું મરચુંને પણ એડ કરશું કટ કરેલું. અને વઘાર છે ને આપણે કઢીમાં એડ કરી દઈશું.
જો આપણી ખીચડી છે ને દસ જ મિનિટમાં છૂટી એકદમ સરસ જો ચડી ગઈ છે, દાણો પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો તમે કુકરમાં તો ખીચડી બનાવતા જ હશે, આ રીતે આપણે તપેલામાં ખીચડી બનાવી તો એ મીઠી પણ સરસ લાગે છે અને ઠંડી પણ જલ્દી નથી થતી અને એકદમ સ્મૂધ આપણી ખીચડી સરસ તૈયાર છે. તો બાજુમાં આપણે કઢી પણ ઉકળવા મૂકી હતી, તો તે પણ જો તૈયાર થઈ ગઈ છે. તો તમે વીરપુર જાઓ જલારામ બાપાની જગ્યાએ તો આ જ રીતે સરસ મજાની આપણે કઢી ખીચડી હોય છે. તો આપણે કઢી ઉપર થોડી કોથમીર આપણે એડ કરશું. અને તો કઢી અને ખીચડી બંને તૈયાર છે. તો આપણે બંનેના છે ને ગેસ બંધ કરી દઈશું અને આ કઢી ખીચડીને આપણે સર્વ કરશું. આપણે છે ને વીરપુર જલારામ બાપાની જગ્યાએ સરસ મજાનો કઢી ખીચડીનો મહાપ્રસાદ મળે છે રાતના, તો આપણે એ સરસ મજાનો ઘરે બનાવ્યો છે. અને તમે રાજકોટ આવો જ્યારે તો રાજકોટથી પચાસ કિલોમીટર જ નજીકમાં આપણે જલારામ બાપાની જગ્યા એટલે વીરપુર ગામ આવેલું છે. તો અહીંયા છે ને દરરોજ સવારે મહાપ્રસાદ હોય છે બપોરના ટાઈમે અગિયારથી બે વાગ્યા સુધી, અને સાંજના સાંજે સાત વાગે ભગવાનની આરતી થઈ જાય જ્યારે જલારામ બાપાની, પછી તરત જ મહાપ્રસાદ ખડી કઢી ખીચડીનો હોય છે. તો એ સવારેથી અને સાંજે બંને ટાઈમ મહાપ્રસાદ સરસ મજાનો હોય છે. તો જ્યારે તમે રાજકોટ આવો નજીકમાં તો વીરપુર જરૂરથી એકવાર મુલાકાત લેજો અને જલારામ બાપાના દર્શન કરજો. જય જલારામ બાપા. જલારામ બાપાને સત સત મારા નમસ્કાર. આપણે છે ને એકદમ સહેલી રીતથી સરસ મજાની કઢી ખીચડી બનાવ્યા છે. જો મારી આ કઢી ખીચડીની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ કઢી ખીચડીની રેસીપી તમને કેવી લાગી. Thank you.